મોરબીના બેલા રંગપર ખાતે રૂપિયા 59.77 કરોડના રોડ વિકાસ કાર્યોનું રાજ્યમંત્રી કાંતિભાઈ અમૃતિયા દ્વારા ખાતમુહૂર્ત. મોરબી તાલુકાના બેલા રંગપર ખાતે શ્રમ, રોજગાર અને કૌશલ્ય વિકાસ રાજ્યમંત્રી કાંતિભાઈ અમૃતિયાની અધ્યક્ષતામાં રોડ માર્ગોના ખાતમુહૂર્તનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. માર્ગ મહેસૂલ વિભાગ, પંચાયત તથા સ્ટેટ હસ્તક હેઠળ કુલ રૂપિયા 59.77 કરોડથી વધુના વિવિધ રોડ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ખાસ ધ્યાન ખેંચનાર પ્રોજેક્ટ ખોખરા બેલા રોડનું વિકાસ કાર્ય રહ્યું, જે પીપળી જેતપર માર્ગ પર સ્થિત સિરામિક ઉદ્યોગો માટે મહત્વપૂર્ણ લાઇફલાઇન સમાન છે. આ માર્ગના વિકાસથી ટ્રાન્સપોર્ટેશન, ઔદ્યોગિક સુવિધાઓ અને ક્ષેત્રના સમગ્ર વિકાસને નવી દિશા મળશે. રોડ કાર્યોને ઝડપી મંજૂરી સાથે કામ તાત્કાલિક શરૂ થાય તે માટે જરૂરી તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કરવામાં આવી છે. મોરબી સિરામિક ઉદ્યોગ પરિવાર તરફથી મનોજ એરવાડિયાએ રાજ્ય સરકાર, વહીવટીતંત્ર અને રાજ્યમંત્રી કાંતિભાઈ અમૃતિયાનો હૃદયથી આભાર વ્યક્ત કર્યો. Report by Himanshu Solanki, Morbi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.